હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે કાચી કેરી રાઈસ, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ઉનાળાની સિઝન ચાલુ છે, માર્કેટમાં કાચી કેરી બહુ સારી મળે છે. તો આજે આપણે કાચી કેરી રાઈસ બનાવશું. તો તેના માટે આપણે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે મીડિયમ સાઇઝની કાચી કેરી લેશું. તો કાચી કેરીને ધોઈ, લૂછી અને ઝીણી કટ કરી લેશું. મીડિયમ સાઇઝની ડુંગળી લેશું, તો ડુંગળીને પણ ઝીણી કટ કરી લેશું. લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પણ પહેલાં કટ કરીને રાખી દીધા છે. બે લીલા મરચાં લીધા છે, તો લીલા મરચાંને પણ કટ કરી લીધા છે. તો થોડું લસણ અને સાવ ઓછું એવું આદું લીધું છે, તો આદુ લસણને ઝીણા કટ કરી લેશું. તો હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ લીધી છે. ટેસ્ટ અનુસાર નિમક, થોડું તેલ, હાફ ટેબલ સ્પૂન મિક્સ દાળ લેશું, હાફ ટેબલ સ્પૂન જીરું લેશું, તો બે લાલ મરચાં લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો એક વાટકી આપણે બાસમતી રાઈસ લેશું. તો રાઈસ તમારી પાસે જે અવેલેબલ હોય તે તમારે લેવાના છે. તો રાઈસને મેં પહેલાં જ બનાવીને રાખી દીધા છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનમાં આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું, જીરું નાખશું, મિક્સ દાળ અને જે મરચાં રાખ્યા હતા તે નાખશું. જીરું ફૂટી જાય પછી આપણે જે ડુંગળી રાખી હતી તે ડુંગળી નાખશું. તો જે લસણ કટ કરીને રાખ્યું હતું તે લસણ અને આદું નાખશું. આદુને જો તમારે ખાંડીને નાખવું હોય તો ખાંડીને પણ તમે નાખી શકો છો. તો ડુંગળી, આદુ, લસણને સારી રીતે મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ થઈ જાય પછી 2 મિનિટ સુધી તેલમાં સાતડી લઈશું. 2 મિનિટ થઈ જાય પછી આપણે જે કાચી કેરી કટ કરીને રાખી હતી તે કાચી કેરી નાખશું. કેરી નાખી અને જે નિમક અને હિંગ નાખશું. તો હિંગ જો તમારે વઘારમાં નાખવી હોય તો તમે વઘારમાં પણ નાખી શકો છો. તો કેરી, હિંગ અને નિમકને સારી રીતે મિક્સ કરી દેશું. 3 મિનિટ સુધી આપણે કન્ટિન્યુ હલાવતા રહેશું. તો કેરીને આપણે ઓવરકુક કરવાની નથી. તો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે જે રાઈસ રાખ્યા હતા તે રાઈસ નાખશું. તો રાઈસ બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે રાઈસમાં તમે 2 ચમચી તેલ નાખશો તો રાઈસ છે તે છૂટા છૂટા બનશે અને રાઈસમાં તમે અડધા ભાગથી પણ સાવ ઓછું એવું લીંબુ નીચોવી દેશો તો રાઈસ છે તે વ્હાઈટ બનશે. તો રાઈસને સારી રીતે મિક્સ કરી દેશું. જો તમારી પાસે સાંજના બચેલા રાઈસ હોય તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો રાઈસ તમે હલાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે હાથ ઉપર વધારે વજન દેવાનું નથી. હાથ ઉપર વધુ વજન દઈ અને તમે રાઈસને હલાવશો તો રાઈસ છે તે તૂટી જશે. તો જે લીલું મરચું કટ કરીને રાખ્યું હતું તે લીલું મરચું અને લીલા ધાણા નાખશું. લીલા ધાણા નાખી અને લીલા ધાણા અને મરચુંને સારી રીતે મિક્સ કરી દેશું અને ગેસને બંધ કરી દેશું. તો કાચી કેરી રાઈસ કયો છો કે મેંગો રાઈસ કયો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઉનાળાની સિઝન જાય, કાચી કેરીની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે મેંગો રાઈસ જરૂર બનાવજો. ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે.
તો જો તમે આ રીતે કાચી કેરી રાઈસ બનાવ્યા હોય અને તમારા કાચી કેરી રાઈસ ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.